હેલો રાજકોટિયન્સ, આજે દીપેશભાઈ આવી ગયા છે રાજમેલ મકાઈ સુપ એન્ડ કઠોળમાં. અહીંયા તમને મકાઈ સુપ અને કઠોળ ઘણી બધી વેરાયટીમાં મળી જશે, જેના હેલ્થ બેનિફિટ ઘણા બધા છે. બધી જ વસ્તુ હાઇજેનિક રીતે મિનરલ વોટરમાં બનાવે છે અને હોમમેડ હોય છે. અને જયદીપભાઈ તો આ લાઇનમાં દસ વર્ષનો અનુભવ ધરાવે છે, એટલે જ બધી જ આઈટમ બેસ્ટ બનાવે છે. જેમાં hot and sour soup, cheese butter masala મકાઈ, peanut chaat, manchow soup, sweet corn soup અને મિક્સ મસાલા કઠોળ એ આમની સ્પેશિયલ વેરાયટી છે. અને આમની જે પીનટ ચાટ છે એ તો તમને આખા રાજકોટમાં ક્યાંય નહીં જોવા મળે. તો ચાલો અત્યારે જ પહોંચી જાઓ ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે રાજમેલ મકાઈ સુપ એન્ડ કઠોળમાં અને અહીંની અવનવી વેરાયટીનો ટેસ્ટ કરો. લોકેશન છે કિશાનપરા ચોક, AG ઓફિસ પાસે, રેસકોર્સ રીંગ રોડ, રાજકોટ.
મારું નામ કમલ છે. હું અહીં ઘણા ટાઈમથી આ ખાવા આવું છું ને આ લોકોએ સૂપ કઠોળ, મકાઈ કઠોળ બાફેલા બધું બનાવે છે. ફૂડ ઝોન છે અને બહુ સારું ખાવાનું બનાવે છે. મને અહીંયા આની મકાઈ બહુ મજા આવે છે ખાવાની, ચીઝ બટર, બરોબર. અને હોટ એન્ડ સોર સૂપ તો આલાદાન બનાવે છે.